નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરત શહેરમાં ઝોન ફાઇવ પોલીસે મોટી કામગીરી હાથ ધરતા લાખો રૂપિયાનો વિદેશી દારૂ નાશ કરવામાં આવ્યો છે. ઝોન ફાઇવમાં અમરોલી, ઉત્રાણ, અડાજણ અને જહાંગીરપુર પોલીસ સ્ટેશનમાં છેલ્લા દિવસોમાં પકડાયેલ વિદેશી દારૂનો આજે નાશ કરાયો. કુલ ચોવીસ હજારથી વધુ બોટલો, જેની કુલ કિંમત ઓગણએંસી લાખ રૂપિયાથી પણ વધુ થાય છે, તે વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો છે. કાર્યવાહી દરમિયાન ડીસીપી એલ એ ઝાલા ઘટના સ્થળે હાજર રહ્યા હતા, સાથે મામલતદાર પણ ઉપસ્થિત રહ્યા.
સુરત અભિયાન હેઠળ સુરત શહેર પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે, જેમાં સુરત શહેર પોલીસ કમિશનર માનનીય અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ સુરત શહેરના તમામ પોલીસ સ્ટેશન દ્વારા કડક કાર્યવાહી હાથ ધરાયેલ છે. જેના ભાગરૂપે ઝોન પાંચ વિસ્તારના અડાજણ, રાંદેર, જહાંગીરપુરા, ઉત્રાણ તેમજ અમરોલી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી અને પકડવામાં આવેલ પ્રોહિબિશનનો મુદ્દામાલ નાશ કરવાનો કાર્યક્રમ આજરોજ હાથ ધરવામાં આવેલ છે, જેમાં પ્રાંત અધિકારી શ્રી, નશાબંધી સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી તેમજ ફાયર વિભાગ અને હેલ્થ ડિપાર્ટમેન્ટની ટીમો હાજર રહેલ છે. આજ રોજ કુલ ઓગણએંસી લાખ રૂપિયાની કિંમતના દારૂની મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે.